પાકિસ્તાનથી ભારતમાં આવીને રહેતી સીમા હૈદર ઉપર થયેલા હુમલાના બનાવમાં સુરેન્દ્રનગરના યુવાનનું નામ ખુલ્યું છે. પાકિસ્તાનથી આવેલી અને સચિન નામના યુવક સાથે લગ્ન કરીને ગ્રેટર નોઈડાના રાબુપુરા ખાતે રહેતી સીમા હૈદર ઉપર શનિવારે એક વ્યક્તિએ ઘરમાં ઘૂસી ત્રણ ચાર થપ્પડ મારી ગળું દબાવ્યું હતું. અચાનક થયેલા આ હુમલાથી ભયભીત સીમા હૈદરે બૂમાબૂમ કરતા આસપાસના લોકો આવી ગયા હતા અને યુવકને પકડી પોલીસ હવાલે કર્યો હતો. પોલીસ તપાસમાં સીમા હૈદર પર હુમલો કરનાર યુવક સુરેન્દ્રનગરનો તેજસ જયેન્દ્રભાઈ જાની નામનો યુવક હોવાનું ખુલ્યું છે. સુરેન્દ્રનગરની ટીબી હોસ્પિટલ પાછળ આવેલ ઓમનગર એકમાં તે રહે છે અને એકલવાયુ જીવન જીવે છે, તેમજ માનસિક બીમાર હોવાનું પણ માનવામાં આવે છે.
અ, ગઈકાલે શનિવારના રોજ અ, ગ્રેટર નોઈડાના રાબુપુરામાં રહેતી સીમા હૈદરના ઘરે એક ઈસમ ગેરકાયદેસર પ્રવેશ કરીને તેનું ગળું દબાવવાનો પ્રયત્ન કરેલો હતો અને ત્રણ ચાર થપ્પડ મારેલી હતી. આ આ કારણે સીમા હૈદરે બૂમાબૂમ કરતા તેના પરિવારજનો અને પડોશીઓ આવી ગયેલા હતા અને તે ઈસમને પકડીને અ, ગ્રેટર નોઈડા પોલીસને સોંપવામાં આવેલો હતો. ગ્રેટર નોઈડા પોલીસ દ્વારા આ યુવાનની પૂછપરછ કરવામાં આવેલ તો પૂછપરછમાં તેનું નામ તેજસભાઈ જયેન્દ્રભાઈ જાની છે એવું જાણવા મળેલ અને આ જે ઈસમ છે તે સુરેન્દ્રનગરની અ, સુરેન્દ્રનગરમાં ટીબી હોસ્પિટલના પાછળના ભાગમાં ઓમનગર એકમાં રહે છે. આ બાબત અ, જાણવા મળવાના કારણે ગ્રેટર નોઈડા પોલીસ દ્વારા સુરેન્દ્રનગર સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવામાં આવેલ. સુરેન્દ્રનગર સિટી એ ડિવિઝન પો- અ, પોલીસ અ, કર્મચારીઓ જે જગ્યાએ આ ઈસમ રહે છે તે તે જગ્યાની તપાસ અ, કરવા માટે ત્યાં ગયેલ તો અ, એવું જાણવા મળેલ કે છેલ્લા ત્રણ દિવસથી તેનું ઘર બંધ છે અને અ, સામાન્ય રીતે અ, આજુબાજુ પૂછપરછ કરતા અ, એવું જાણવા મળેલ કે આ જે ઈસમ છે તેજસભાઈ જયેન્દ્રભાઈ જાની તે અ, એકલવાયુ જીવન જીવે છે અને માનસિક રીતે અસ્થિર છે.